નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ગણેશ વિસર્જન યાત્રા શ્રીજીના ભક્તો દ્વારા ધામધૂમથી કાઢવામાં આવી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગામ રાણિયામાં પટેલ યુવા મંડળ, જલારામ યુવા મંડળ, નાયક સમાજ, ક્ષત્રિય સમાજ યુવા મંડળ દ્વારા ગણપતિ દાદાનો 11મા દિવસે વિસર્જન કરવામાં આવ્યો. સાવલી તાલુકાના ગામ રાણિયા ગામના પટેલ યુવા મંડળ દ્વારા રોજ સાંજે આરતી ઉતારવામાં આવતી હતી અને પ્રસાદ આપવામાં આવતો હતો અને ગામની અંદર દરેક ગ્રુપના ગણપતિ દાદાને વિસર્જન ડીજેના તાલ સાથે પટેલ ભાઈઓ, બહેનો અને નાયક સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ડીજેના તાલ સાથે ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યાના નારા લગાવીને વિસર્જન માટે ઇન્દિરા કોલોની અને જલારામ મંદિર લઈને ગામની અંદર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા બાદ વિસર્જન અને ભાદરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હોમગાર્ડ જવાનો અને જીઆરડીના જવાનો પણ વિસર્જન યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! गली गली में शोर है,
गणपति बाप्पा सुंदर है।
गली गली में शोर है,
गणपति बाप्पा सुंदर है।
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!
ગણપતિ જય જયકાર.
જય મહારાજ. આપણે રાણિયા નાયક સમાજ તથા ભોઈ સમાજ દ્વારા આપણે વર્ષોથી ગણેશ મહોત્સવનો ઉત્સવ કરી રહ્યા છે, ત્યારે દર વર્ષની જેમ આપણે જલારામ યુવક મંડળ તરફથી ગણેશ મહોત્સવનો ઉત્સવ આ વર્ષે પણ કર્યો છે અને આ વર્ષે વિસર્જન 10 દિવસ પૂર્ણ થતાં આપણે જલારામ ગણપતિનો વરઘોડો જલારામ મંદિરેથી બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડ તરફથી આપણે મહીસાગર જઈશું.
અને બીજી એક એવી વાત છે કે નાયક સમાજની અંદર અમે જ્યારે અહીં આરતી પતી જાય છે અને આરતી પત્યા પછી અને ગરબાનો અમે પ્રોગ્રામ રાખીએ છીએ અને સૌ 10 દિવસ ગરબા ગાઈને પોતાના આનંદ અને ઉલ્લાસથી અમે આ તહેવારને નિભાવીએ છીએ અને ગણપતિ બાપાને સાચી ભક્તિથી અમે પૂજન કરીએ છીએ. જય ગણપતિ મહારાજ.
આપનું શુભ નામ?
મારું શુભ નામ નાયક મનોજ મફતભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.